શું તમે કન્યા રાશિના જાતક છો? શું તમારું નામ પ, ઠ અથવા અણ અક્ષરથી શરૂ થાય છે? તો આજની આ વિડીયો ખાસ તમારા માટે જ છે, તો છેક સુધી નિહાળજો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો મહામાસ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી કન્યા રાશિના જાતકો માટે કર્મ પ્રધાન અને શત્રુ વિજયનો સમયગાળો રહેશે. તમારી રાશિ પૃથ્વી તત્વની અને બુદ્ધિજીવી રાશિ છે. આ મહિને ગ્રહોની સ્થિતિ એવો સંકેત આપે છે કે તમારે તમારી બુદ્ધિ અને મહેનત બંનેનો પૂરો ઉપયોગ કરવો પડશે. અહીં કન્યા રાશિ માટે મહામાસનું વિગતવાર શાસ્ત્રિક વિશ્લેષણ અને ઉપાયો હું તમને આપું છું. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં કન્યા રાશિ માટે ગ્રહોની સ્થિતિ અત્યંત શક્તિશાળી અને નિર્ણાયક છે. ગુરુ એટલે કે જ્યુપિટર, દેવગુરુ તમારા દસમા ભાવમાં એટલે કે કર્મભુવન મિથુન રાશિમાં બિરાજમાન છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દસમા ભાવમાં ગુરુ કારકિર્દી માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તે તમારા કામમાં વિસ્તરણ અને માન સન્માન આપે છે. શનિદેવ સેટર્ન, શનિ તમારા સાતમા ભાવમાં એટલે કે ભાગીદારી અને લગ્ન મીન રાશિમાં છે. સાતમા ભાવમાં શનિ દિક્બળ પ્રાપ્ત કરે છે. આ સ્થિતિ વ્યાપાર માટે સારી છે, પરંતુ લગ્ન જીવનમાં ઠંડક કે વિરક્તિ લાવી શકે છે. રાહુ અને મંગળ આ મહિનાની સૌથી મોટી ચેતવણી અહીં છે. રાહુ અને મંગળ બંને તમારા છઠ્ઠા ભાવમાં એટલે કે શત્રુ, રોગ અને દેવ કુંભ રાશિમાં યુતિ કરી રહ્યા છે. છઠ્ઠા ભાવમાં પાપગ્રહો શત્રુ હંતા યોગ બનાવે છે, એટલે કે શત્રુ પર વિજય મળે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે આ યોગ અંગારક જેવો છે. કેતુ કેતુ બારમા ભાવમાં એટલે કે વ્યય અને મોક્ષ સિંહ રાશિમાં છે, જે આધ્યાત્મિક ખર્ચ અને યાત્રાઓ સૂચવે છે. હવે આપણે જોઈશું વિગતવાર રાશિફળ. તેમાં પ્રથમ છે કારકિર્દી અને વ્યવસાય. તો કારકિર્દી અને વ્યવસાયમાં નોકરી વિશે જોઈએ તો દસમા ભાવમાં ગુરુ અને છઠ્ઠા ભાવમાં રાહુ મંગળનો પ્રભાવ તમને કાર્યક્ષેત્રમાં અજય બનાવશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કોમ્પિટેટિવ એક્ઝામ આપી રહ્યા છો અથવા કોર્ટ કેસ લડી રહ્યા છો તો જીત તમારી નિશ્ચિત છે. શત્રુઓ તમારાથી દબાયેલા રહેશે. ત્યાર પછી આવશે વ્યવસાય એટલે કે ધંધો. સાતમા ભાવમાં શનિ ભાગીદારીના વ્યવસાયમાં કસોટી કરી શકે છે. ભાગીદારો સાથે મતભેદ થવાની સંભાવના છે. કોઈ પણ નવા કરાર એટલે કે કોન્ટ્રાક્ટ કરતા પહેલા કાગળો ધ્યાનથી વાંચવા, પરંતુ શનિની મજબૂતી લાંબા ગાળાના પ્રોજેક્ટ્સ અપાવશે. હવે જોશું આપણે આર્થિક બાબતો. તો તેમાં પ્રથમ છે આવક. તો દસમા ભાવનો ગુરુ આર્થિક પ્રવાહ જાળવી રાખશે, પગાર વધારો કે બોનસ મળી શકે છે. ત્યાર પછી આવશે દેવું. આવક હોય તો આપણે ખર્ચો પણ હોય. તો છઠ્ઠે રાહુ મંગળ હોવાથી જો તમારે લોન લેવી હોય તો સરળતાથી મળી જશે, પરંતુ સાવધાની એ રાખવી પડશે કે આ સમયગાળામાં લીધેલું દેવું ચૂકવવામાં પાછળથી મુશ્કેલી પડી શકે છે. બિનજરૂરી લોન લેવાથી બચવું.
ખર્ચ વિશે જોઈએ તો બારમા ભાવનો કેતુ ધાર્મિક કાર્યો, દવાખાના કે અજાણ્યા ખર્ચાઓ કરાવી શકે છે. હવે જોશું આપણે સ્વાસ્થ્ય, હેલ્થ વિશે. તો કન્યા રાશિ માટે આ મહિને સ્વાસ્થ્ય સૌથી ચિંતાનો વિષય છે. રોગસ્થાન છઠ્ઠો ભાવ મંગળ અને રાહુનો અંગારક યોગ છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે. આ પેટની સમસ્યાઓ, પાચન તંત્રમાં ગરમી, એસિડિટી, અલ્સર અથવા ઇન્ફેક્શન આપી શકે છે. મંગળના પ્રભાવને કારણે વાહન ચલાવતી વખતે કે વીજળીના સાધનો વાપરતી વખતે ખાસ સાવચેતી રાખવી. નાની મોટી ઈજા કે દાઝવાની ઘટના બની શકે છે. હવે જોશું ઉપાય, તો કે પાણી વધુ પીવું અને મસાલેદાર ખોરાક ત્યાગવો. પારિવારિક જીવન અને સંબંધો જોઈએ તો લગ્ન જીવનમાં સાતમા ભાવમાં શનિ હોવાથી જીવનસાથી સાથેના સંબંધોમાં નીરસતા આવી શકે છે. પતિ પત્ની વચ્ચે સંવાદ ઓછો થાય તેવું બની શકે છે. તમારે સામે ચાલીને સંબંધો સાચવવા પડશે. હવે જોશું મોસાળ પક્ષ, તો છઠ્ઠા ભાવમાં મોસાળ એટલે કે મામા માસીનો પણ છે. ત્યાં કોઈ કષ્ટ કે વિવાદ થવાની સંભાવના છે. હવે જોશું શાસ્ત્રોક્ત ઉપાયો, વૈદિક રેમેડીઝ. મહામાસમાં કન્યા રાશિ જાતકોએ સ્વાસ્થ્ય રક્ષા અને શનિ રાહુ શાંતિ માટે આ મુજબના ઉપાયો કરવા જોઈએ. જેમાં આપણે જોશું મહાશિવરાત્રિના વિશેષ ઉપાયો. કન્યા રાશિનો સ્વામી બુધ છે અને બુધને લીલી વસ્તુઓ પ્રિય છે. શિવરાત્રિના દિવસે શિવલિંગ પર શેરડીનો રસ અથવા લીલી દ્રાક્ષના રસથી અભિષેક કરવો. આનાથી શત્રુઓ શાંત થશે અને આર્થિક પ્રગતિ થશે. ભગવાન શિવને લીલા મગ, બીલીપત્ર અને દુર્વા એટલે કે ઘાસ અર્પણ કરવું. શિવ મંદિરમાં ઓમ નમઃ શિવાયની સાથે બુધના મંત્ર ઓમ બુમ બુદ્ધાય નમઃ નો જાપ કરવો. ગ્રહ શાંતિનો ઉપાય જોઈએ તો સ્વાસ્થ્ય માટે રાહુ મંગળની શાંતિ, છઠ્ઠા ભાવના દોષ નિવારણ માટે મંગળવારે હનુમાનજીને તેલ અને સિંદૂર ચડાવવું. શક્ય હોય તો રક્તદાન, બ્લડ ડોનેટ કરવું જોઈએ. તેનાથી મંગળના અશુભ પ્રભાવો દૂર થાય છે. શનિ ઉપાય જોઈએ તો સાતમા ભાવના શનિને શાંત રાખવા શનિવારે ગરીબોને કાળા જૂતા કે ચપ્પલનું દાન કરવું અથવા પીપળાના વૃક્ષ નીચે દીવો કરવો. ગાયની સેવા, બુધને પ્રસન્ન કરવા માટે દર બુધવારે ગાયને લીલું ઘાસ અથવા પાલક ખવડાવવી. એકંદરે નિષ્કર્ષ એવો નીકળે કે બે હજાર છવ્વીસના મહામાસમાં કન્યા રાશિ માટે સંઘર્ષ પછી સફળતાનો મહિનો છે. દસમા ભાવનો ગુરુ તમને કરિયરમાં ઊંચાઈ પર લઈ જશે, પણ છઠ્ઠા ભાવના ગ્રહો સ્વાસ્થ્ય બાબતે સાવધાન કરે છે. જો તમે તબિયત સાચવી લેશો તો બાકીના મોરચે તમારી જીત પાકી છે. જો તમે કન્યા રાશિના હો તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ સચોટ જ્યોતિષી માહિતી માટે આપણી ચેનલ live a unique life ને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.